અચ્છા, આવી ગઈ છે ત્રણ દરવાજાની કહેવાય કે માર્કેટ, બહુ જબરજસ્ત માર્કેટ છે. દૂસરી કોણ સી રેન્જ વાલે?
सब अलग अलग है।
બધા અલગ અલગ રેટના છે બધા રૂટ. सबका अलग अलग प्राइस है સર. ટ્રાફિક તો જોવો તમે. બ્રધર, ઉસકા ક્યાં ભાવ હે?
200 200 में एक रेट है भाई।
આ બધી સુટકેસો અહીંયા વેચાય છે. ટ્રોલી બેગ છે, પછી બેગ છે જે સ્કૂલના હોય છે. અધરવાઇઝ જો તમે. હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આ છે આપણો પાર્ટ 2 વિડીયો, બરાબર? આની પહેલાં પણ મેં એક પાર્ટ 1 વિડીયો બનાવેલો છે, તમે ન જોયો તો ડિસ્ક્રિપ્શનમાં જોયા હો, બરાબર? કેમ કે ભરતીમાં આવ્યા હતા તો એ પાર્ટ 1 વિડીયો પૂરો એમાં બતાવેલો છે, તો એ તમે જોયા હો. અને આ પાર્ટ 2 વિડીયો થવાનો છે. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે તકરીબન 4:30 આસપાસ. તો હવે અત્યારે અમદાવાદમાં જ છીએ, તો હવે જવાનું છે આપણે બજારમાં, બરાબર? અલગ અલગ બજારમાં જવાનું છે. તો ક્યાં જવાનું છે ક્યાં નહીં તમને વિડીયોમાં બધી આગળ ખબર પડી જ જશે. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને વ્લોગ રિલેટેડ આવા જ વિડીયો મળતા રહે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો બનાવ્યો આગળ તમને ખબર પડી જશે ક્યાં જવાનું છે ક્યાં નહીં. અત્યારે ધીરે ધીરે જઈ રહ્યા છે ત્રણ દરવાજા તરફ, બરોબર? કેમ કે મેં જોયું નથી એટલે ગૂગલની મદદ લીધી છે. ગૂગલનું લોકેશન ચાલુ કરીને ધીરે ધીરે આગળ બળી રહ્યા છે. આમ જો અહીંથી જવાનું છે, પછી ત્યાંથી આમ રાઈટ મારવાની છે એમ બતાવે છે ગૂગલ. ચાલો ધીરે ધીરે પહોંચીએ છીએ, બરોબર? સાથે બન્યા રહ્યો વિડીયોમાં આગળ. હું અને સમીરભાઈ સાથે. કૈસા લાલ કલરની તમે જોઈ શકો છો, સિટી બસ છે અમદાવાદની, બરોબર? જે અહીંયા લોકલ બેસી શકે છે. સિટીમાં ને સિટીમાં આ બસ ચાલે છે.
તું વાત કર લે ને, એમાં મારે બે.
અમદાવાદ છે હો ભાઈ, આ રાજધાની. જો ગાય છે કે આ રસ્તા ઉપર મસ્જિદ જોવા મળી છે, બહુ પુરાની લાગે છે. નામ અલ્હમ્દુલિલ્લાહ અલ અબ્બાસ, રાજા મહારાજા વખતની મસ્જિદ. આ તમે જોઈ શકો છો અમદાવાદની બજાર, સ્વામી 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 વિવેકાનંદ રોડ છે. ટ્રાફિક તો જોવો તમે. અચ્છા, આવી ગઈ છે ત્રણ દરવાજાની કહેવાય કે માર્કેટ, બરાબર? અહીંયા જો બધું મળી રહ્યું છે. આ બધી બહુ જબરજસ્ત માર્કેટ છે.
માસા કેટલા આગળ.
બહુ જબરજસ્ત માર્કેટ છે હો, પણ હવે ચાલુ થશે. એકથી એક ડિઝાઇન છે અહીંયા.
ये लिए तुम लोगों के चप्पल नहीं लिए हैं।
450। और दूसरी कौन सी रेंज वाले है?
सब अलग अलग है, 400, 500, 600, 700 अलग अलग।
हाँ। જોઈ શકો છો ગાઈસ તમે, બધા અલગ અલગ રેટના છે બધા રૂટ. હા, જોરદાર છે. इसका क्या है બ્રો?
ये 350 का।
જો ગાઈસ, બજાર જો તમે ખાલી, બહુ જબરજસ્ત મોટી છે. ભાઈ તો सबका अलग अलग प्राइस है सर?
ये 100 वाली है।
હમ.
निकाल भाई, भाई देखना लगे।
બધા અલગ અલગ ભાવના. નાઇટ પેન્ટ ટ્રેન જાય છે તો સાવ નીચે હો ભાઈ. રોજ હમણાં બતાવું, જો જાય સાવ નીચે હો પણ. તો ગાઈસ, અહીંયા ઓલમોસ્ટ કહેવાય કે બજારમાં લેડીઝ વસ્તુ જ મળે છે, બરાબર? અમારે જે જેન્ટ્સ કહેવાય કે બહુ ઓછી, જેન્ટ્સ માટે બહુ ઓછી વસ્તુ છે. ટ્રેક પેન્ટ હોય, ટી શર્ટ હોય છે, વોચ હોય છે, એવું બધું મળે છે. બાકી ઓલમોસ્ટ લેડીઝ માટે જ વધારે વસ્તુ મળે. તમે જોયું જ હશે એ વિડીયો. उसका क्या भाव है?
200 200 एक रेट है भाई।
કોઈ ભી લે લો, કોઈ પણ લ્યો ગાઈસ, 200 ની અંદર મળી જાય, બરોબર? જો આ બધા છે ભાઈ. જો ગાઈસ, આ બધી સુટકેસો અહીંયા વેચાય છે. જો આ બધી ટ્રોલી બેગ છે, પછી બેગ છે જે સ્કૂલના હોય છે. અધરવાઇઝ જો તમે અલગ અલગ બધાની ભાવ છે. રેટ આ પ્રાઇસ 100 રૂપિયા.
कहाँ है?
અત્યારે વાગી ગયા છે 10:30 અને અમે અત્યારે છીએ ગીતા મંદિર સર્કલ પાસે, એક્ઝેક્ટ બસ સ્ટેન્ડ છે ત્યાં મેન અમદાવાદના. તો હવે અમારી બસ આવી રહી છે પ્રાઇવેટ, બરોબર? કેમ કે ભાઈ બધી બસ કહેવાય કે એસટી ની બધું ફૂલ થઈ ગયું હતું, એડવાન્સ બુકિંગ થઈ ગયેલું છે બધાયનું, એટલે અમે 8 વાગ્યાના વાટ જોતા હતા. તો ફાઇનલી અમને એક સીટ મળી ગઈ છે સિંગલની પ્રાઇવેટ બસમાં. તો એની વાટ જોઈ રહ્યા છે, બસ હમણાં આવે જ છે, પછી અમે મહુવા તરફ નીકળીએ છીએ. તો બસ આવી જવા જો, ત્યાં સુધી વાટ જોઈએ છે, પછી બસમાં તમને મળું છું. ફાઇનલી ગાઈસ, બેસી ગયા છે અત્યારે બસમાં. બસ આવી ગઈ છે, અત્યારે 10:30 વાગ્યા છે, બરોબર? તો હવે જવાના છીએ મહુવા. અલ્હમ્દુલિલ્લાહ પહોંચી જાવ સવાર સવારમાં 4:30 5 વાગે. તો ગાઈસ, હવે આખો દી આમનામ વયો ગયા વ્લોગમાં ને વ્લોગમાં. તો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવો સપોર્ટ બનાવી રાખજો, બરોબર? અને બસ બીજું કાંઈ નહીં કે, બરોબર? કેમ કે આજે ભાઈ વાત જવા દો.
જય હિન્દ, જય ભારત કહી દે.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.